સંચાલક કોણ છે? હે? બોલાવો. કોણ સંભાળે છે? બોલાવો. બેસવા નથી આવ્યા? આવો, આગળ આવો. અમલની કેટલી બ્રાન્ચ છે તમારી?
ત્રણ બ્રાન્ચ.
હે?
ત્રણ છે.
કઈ કઈ જગ્યાએ છે?
સુરત, રાજપીપળા અને વ્યારા.
વ્યારાથી પણ છોકરીઓ આવી છે હમણાં 4-5 દિવસ પહેલા. સુરતથી પણ બધા આવ્યા છે. તમારે રાજપીપળાના બધા વિદ્યાર્થીઓ આવ્યા છે. હું છેલ્લા એક મહિનાથી તમારા એ પેલો ભાઈ છે ને, શું નામ છે? કિશોરી ગોહિલ. હા, અનિલ ગોહિલ. એને 1-2 મહિનાથી હું કેમ છું. આ છોકરાઓએ 4-4, 3 વર્ષની ફી ભરી છે. પેલી બહેનોએ બી 3 વર્ષની ફી ભરી છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે લીધા છે. તમે અહીંથી બેંગ્લોર પરીક્ષા આપવા માટે લઈ જાઓ છો, ત્યાં પરીક્ષામાં બી બેસવા નથી દેતા, બરાબર ને? આજે 4-4 વર્ષથી ડોક્યુમેન્ટ માટે અહીંયા ધક્કા ખાય છે. નથી એ લોકોએ ફી ભરી, બધી ફી ભરી છે. 3 વર્ષની, 4 વર્ષ થઈ ગયા. નથી એમને કોઈ એક વર્ષનું સર્ટી મળ્યું કે નથી શિષ્યવૃત્તિ મળી કે નથી તમારું ડોક્યુમેન્ટ એમને મળ્યું. ને તમારે ત્યાંથી જે થાય ને એમને કોઈ સરકારી નોકરીમાં બી કોઈ લેતા નથી. તો શું કરવાનું? અમને કેરિયર આખું બગડી ગયું તમારા લીધે. એક આવા આ તો 8-10 છોકરાઓ છે, એવા તો તમારા છે ને 200-300 છોકરાઓ મારી પાસે આવ્યા છે. આદિવાસી છોકરાઓને તમે આવી રીતના કરો છો, હે? આ એમનું હવે એમના મમ્મી પપ્પાએ મહેનત મજૂરી કરીને 1.5-1.5 લાખ રૂપિયા તમને ફી ભરી છે. દેવું કરીને 3-3 લાખ રૂપિયા ફી ભરી છે.
એ લોકો બેંગ્લોરના બી ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા ખાય છે.
બેંગ્લોરના ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા ખાઈને આવ્યા. 200-250 છોકરાઓ મારી પાસે આવ્યા, બોલો. હે? આવા ધંધા કરવાના છે?
સર, એમાં
અને એમના
ના ના, એમાં નહીં, એ તમારી જવાબદારી છે બેન. તમે સંસ્થા લઈને બેઠા છો, આવા હારા હારા એવોર્ડ ને ફોટા લગાડવાના. અમારા બાળકોના, અમારી બહેનોનું ભવિષ્ય તમને ખબર નથી પડતી, હે? 250 છોકરી છોકરા આવ્યા મારી પાસે. આજે અમને ટાઈમ છે કે ફોન કરી ઉઠાવે નહીં એટલે અમારે અહીંયા આવવું પડ્યું છે. ને ફોન પર તો જવાબ આપતા નથી. આખા આદિવાસી વિસ્તારોની તમે આ ધંધા કર્યા છે. ગામડે ગામડે બધાના ડોક્યુમેન્ટ ઉઘરાવ્યા, ડોક્યુમેન્ટ તમે બેંગ્લોર મોકલાવ્યા, અહીંયા તમે એડમિશન આપ્યું. અહીંયા તમારી પાસે કોલેજ છે, કોલેજમાં કોઈ દિવસે કોચિંગ નથી કરાવ્યું તમે, કોઈ દિવસે પ્રેક્ટિકલ નથી કરાવ્યું. 3 વર્ષે ત્યાં પરીક્ષા આપવા મોકલો છો, ત્યાં આમને કોઈ બેહવા નથી દેતું. આજે એમને જે લોકોને અહીંથી જીએનએમ માંથી જાય છે એમને કોઈ સરકારી જાહેરાતમાં કરારમાં પણ નથી લેતા તમારા બાળકોને. તમારી સંસ્થાવાળાને સ્કોલરશીપ નથી મળતી. 3-3 લાખ રૂપિયા છોકરાઓ એમની મહેનત મજૂરી કરીને ભર્યા છે. ફોન કરો તમારા માલિકને, હમણાં લાઉડ સ્પીકરથી વાત કરો. આ મીડિયા મિત્રો બી છે. ચાલે નહીં ભાઈ આવા ધંધા. બધી ઓફિસો ખોલીને આવા ધંધા ચાલુ કર્યા છે તમે. વ્યારાથી એટલી બધી છોકરીઓ અમારે ત્યાં આવી.
ના હોય તો શટર બંધ કર દો આયરું, બરાબર?
હારા હારા બેનરો ને ફોટા ને બધા મૂકી મૂકીને અમારા બાળકોના આ ભવિષ્યની બધી, આ એમનું કેરિયરની સવાલ છે. એમના મમ્મી પપ્પા આજે ઉભા નથી રાખતા. 4-4 લાખ રૂપિયા એમણે, 3-3 લાખ રૂપિયા ભર્યા છે. ના, ફોન કરો તમે.
આ સરકારે ગમે તે રીતે પરવાનગી આપીને આ ધંધા કર્યા, ખાનગીકરણ કર્યું. એના લીધે અમારા આદિવાસી વિદ્યાર્થી બહેનો અને ભાઈઓનું ભવિષ્ય અંધકારમય કરી દીધું છે. આજે આમની ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ શાખા ચાલે છે, 200 200 જણના ડોક્યુમેન્ટો લે છે, 3-3 લાખ રૂપિયા ફી લીધી. અમારા આદિવાસીઓ ગરીબ મહેનત મજૂરી કરીને તમને 3-3 લાખ રૂપિયા ફી ભરી, 3 વર્ષ પૂરા થઈ ગયા, તમે એક્ઝામમાં નથી બેસાડતા, તમે સર્ટી નથી આપતા, તમે સ્કોલરશીપ નથી આપતા. ભાઈશ્રી, હા, તમારી ઓફિસે અમે આવ્યા છે. અમારી સાથે આખા સ્ટુડન્ટ છે. એક મહિનાથી તમારી સાથે વાત કરું છું. આ તમારી બેન છે ને, એમની સાથે બી ગયા અઠવાડિયામાં મેં વાત કરી હતી. વ્યારાથી છોકરીઓ આવી હતી, આ ડેડિયાપાડાના વાંદરી, કણજી, બધી ગરીબ લોકોની છોકરીઓ.
3,11,700.
હા, આ ને આજે પણ આ છોકરાઓ આવ્યા છે, એટલા માટે જ તમને ફોન કર્યો. પણ તમે જે ભાષામાં વાત કરો ને, અમારી જવાબદારી નથી. એ લોકો જાણે, એમની યુનિવર્સિટી જાણે.
હું મારી કોઈ જવાબદારીથી ભાગતો નથી સાહેબ. આપ ઉગ્રતા ધારણ કરીને લોકપ્રતિનિધિ તરીકે એટલા બધા અમારી સાથે તમને શું વાંધો છે, મને ખબર નથી પડતી સાહેબ. તમારી પાસે વિદ્યાર્થીઓ આવે છે, એમની રજૂઆત તમે મને કરી, એ બાબત જેટલા બાળકોનું મળી જવા પાત્ર હતું બધાને આપી, તમારી રૂબરૂમાં તમને ધ્યાનમાં દોરીને આપ્યા છે. આમની પણ ડોક્યુમેન્ટ રિટર્ન કરવાની અરજી છે સાહેબ. એ અરજીમાં જે કંઈ પણ ડોક્યુમેન્ટ પરત આવે એનો જે સમય લાગતો હોય એ તો લાગે ને સાહેબ. આપ સાહેબ તો સમજો, તમે બાળકો કદાચ ના સમજે.
ભાઈશ્રી, મારી વાત સાંભળો. તમારી સંસ્થા વ્યારાથી પણ આ દીકરીઓ મારી પાસે હમણાં જ આવી હતી. આ બેન સાથે મેં વાત કરી હતી. સુરતથી આવ્યા તે દિવસે અંકલેશ્વરમાં 200 છોકરીઓ આવી. અરે, 72 છોકરીઓ આવી તે દિવસે બી આપણી વાત થઈ. તમારે ત્યાં આગલા મહિનામાં મેં 12 લેડી છોકરીઓને મોકલી હતી, તમને બી મેં વાત કરી હતી. આ છોકરાઓ બાબતથી બી મેં તમને આખું વોટ્સઅપ કર્યું હતું, વાત કરી હતી. આ છોકરાઓ એમના મમ્મી પપ્પાએ કાળી મજૂરી કરીને 3,11,750 રૂપિયા, 3,11,750 એક એક.
હા સર.
હા, સાંભળો મારી વાત, તમે જરા સાંભળો ભાઈ શ્રી.
સાહેબ, આપને એ ખોટી ગેરમાર્ગે
સર, આ એ લોકોની જ મા કામલી સંસ્થાની જ વેબસાઇટ છે.
હા, તમે સાંભળી લો તો ભાઈ એકવાર. તમારી જે રજિસ્ટર સંસ્થાની મા કામલની રજિસ્ટર છે ને, એમાં જ એમણે પૈસા ભર્યા છે. મોબાઈલમાં આખી તમારી પૈસા મળી ગયા એની આખી ડિટેલ છે.
એમનો પ્રોબ્લેમ શું છે સાહેબ?
હા, એમનો પ્રોબ્લેમ એવો છે, આજે ચોથું વર્ષ થઈ ગયું એમનું, હજી એક વર્ષ પણ ક્લિયર આપણી સંસ્થા દ્વારા નથી થયું. બે ત્રણ વાર તમે એને એક્ઝામ આપવા માટે બેંગ્લોર લઈ ગયા, ત્યાં એમને બેસવા પણ નથી દીધા, એક્ઝામ પણ નથી આપી, એમને કોઈ સર્ટિફિકેટ નથી મળ્યું ને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારી પાસે છે.
બહુ નમ્રતાપૂર્વક અને બહુ આદરપૂર્વક જણાવું સાહેબ કે આપણા વિસ્તારના, રાજપીપળા વિસ્તારના બાળકોની એવી કેપેસિટી નથી હોતી કે 3-3 લાખ રૂપિયા ભરે અને
આમાં તો એ લોકોની જ વેબસાઇટ છે સર, એ બનાવેલી વેબસાઇટ નથી સર આપણી.
ફીસ ભરે સાહેબ.
હા, તમારી વેબસાઇટ પર આ છોકરાઓ પૈસા ભર્યા છે ને, એ બધું લઈને આવ્યા છે.
મા કમલ, એ લોકોની જ વેબસાઇટ છે.
પેલા બેનને મેં બતાવું છું, બોલાવો પેલી બેન. જોઈ લો બેન, આ તમારું જ છે કે જોઈ લો. એક જ મિનિટ ભાઈ, શાંતિ રાખો, જોઈ લો. હા, લો, જોઈ લો બેન, આ તમારું જ છે કે ફી ભરી છે બધું? હા, જોઈ લો.
વેબસાઇટ છે મા કમલ.
તમારું જ છે ને? આ ફી બી બધી જોઈ લો બેન. આ તમારા ભાઈને કેવું પછી.
હવે સાહેબ,
ફી વાળું જોઈ લો. તમારું જ છે ને? હે, તમારું જ છે? હા, એમનું જ છે. તમારા જ બેને જોયું.
હા, કઈ વાંધો નહીં. હવે એમનું જે એકચ્યુઅલ સ્ટેટસ શું છે એ પણ એક વખત એનું પરીક્ષાનું સ્ટેટસ અને જે કંઈ પણ હશે એ આપને હું
જો ભાઈ, મારી વાત સાંભળો. વ્યવહારની વાત મેં કેમ છું, સાંભળો મારી વાત. ચાલો, એમનું સ્ટેટસ તમે હમણાં જોઈ લેવાની વાત કરો છો. ભાઈ, તને કેટલા, 4 વર્ષ થયા ને અહીંયા?
હા સર.
4 વર્ષ આના ભણવાના કેરિયરના મહત્વના 4 વર્ષ બગાડ્યા, એનું શું હવે? એને સ્કોલરશીપ નથી મળી. સ્કોલરશીપ, એસટી વિદ્યાર્થીને જે સ્કોલરશીપ મળે છે, તમારા લીધે નથી મળી, એનું શું હવે?
આપેલું છે મેં. ક્યાં અટકે છે એ સાહેબ આપની
ના, વાત તમે મારી સાંભળો. એમને એમના 4 વર્ષ બગડી ગયા. એમની મમ્મી પપ્પાએ કાળી મજૂરી કરીને તમને ફી ભરી, એમને સામે સ્કોલરશીપ પણ નથી મળી. તમારી આ ભૂલના કારણે એમને સ્કોલરશીપ પણ નથી, તો એનું શું? સમય ગયો 4 વર્ષ, સ્કોલરશીપ નથી મળી, બિચારાને પોતાની સર્ટી પણ નથી મળી ડિગ્રીની, ને પોતાનું ડોક્યુમેન્ટ ક્યાં છે એ બી નથી ખબર. તમે ડોક્યુમેન્ટ તો આપતા નથી. કયા નિયમો અનુસાર તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારી પાસે રાખો છો?
સાહેબ, એમની અરજી આવી હોય અને ડોક્યુમેન્ટ પરત નહીં કર્યા હોય મેં તો મારે
તમે કેટલી વાર આવી ગયા ભાઈ?
નહીં, બધા સ્ટુડન્ટોના ડોક્યુમેન્ટ ઓરિજિનલ તમારી પાસે છે.
ડોક્યુમેન્ટ છે એવું કઈ ત્યાંય અમે રજૂઆત કરી.
એમની વાત એવી તો કેટલા જણ મારી પાસે આવે છે, તમને મેં દર વખતે ઇન્ફોર્મ કર્યું છે.
બધાના જ તમે ઓરિજિનલ જમા રાખો છો એ. આ એક છોકરાઓના નહીં, બધાના જ ડોક્યુમેન્ટ.
છે સાહેબ.
આ છોકરાઓ તમે છે ને, તમે ક્યારે રાજપીપળા ક્યારે આવવાના છો? એ કે બધા છોકરાઓને હું બોલાવી લેમ, અહીંયા જ બેસીને તમારા જ કોચિંગ ક્લાસમાં મીટિંગ કરીને જેટલા પણ છોકરાઓના તમારે એક્ઝામમાં નથી બેસાડ્યા, સાંભળો મારી વાત.
આપ સાહેબની સૂચના મુજબ બધા જ બાળકોને મીટિંગ કરી અને એમાંથી જે કોઈ 17 બાળકો હતા એમાંથી 13 કે 14 જણા જેના ડોક્યુમેન્ટ પરત કરવા પાત્ર હતા, આપ સાહેબને જણાવો, એ બધા થઈ ગયા છે. ચાર, ત્રણ કે ચાર કે પાંચ સ્ટુડન્ટ જેના ડોક્યુમેન્ટ ત્યાંથી પરત આવી શકે એમ નથી, કારણ કે એની પરીક્ષા નું સ્ટેટસ ક્લિયર થાય અથવા તો એને એક પણ એને
જો ભાઈ, તમે અહીંયા મારી વાત સાંભળો. તમે ટ્રસ્ટી છો, અહીંયા સંસ્થા ખોલી. ચાલો, તમારો હેતુ અહીંના બાળકોને શિક્ષણ આપવાનો હતો, પણ મિત્ર, તમને હું એ કહેવા માંગુ છું, તમે આજે તમારી સંસ્થાના એટલા બધા અમારી પાસે આવે છે ને કે તમે એક તો તમારી સંસ્થામાં ત્યાં બેંગ્લોરની યુનિવર્સિટી, કર્ણાટકની યુનિવર્સિટી, બેંગ્લોરની કોલેજમાં તમે અહીંથી ડોક્યુમેન્ટ લઈને ત્યાં મોકલો છો. પરીક્ષા આપવા માટે અહીંથી ત્યાં બેસાડીને લઈ જાઓ છો, એની ફી અલગ લેવ છો. ત્યાં કોઈ બેસવા દેતા નથી. 3 વર્ષ પૂરા થઈ ગયા, કોઈને એક્ઝામમાં બેસવા દેતા નથી. અહીંયા તમે તમારું કોઈ કોચિંગ ક્લાસ નથી. સાંભળો મારી વાત, અહીંયા તમારો કોઈ કોચિંગ ક્લાસ નથી. આ એક રૂમ છે, એના નામે તમે આટલી મોટી કોલેજ લઈને બેઠા છો, બરાબર?